નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ ગાંધીનગરમાં ડોક્ટર આંબેડકરની પ્રતિમાને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાવાંજલિ આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિએ ભાવાંજલિ આપતા સ્પષ્ટપણે જણાવ્યું છે કે બાબા સાહેબનું જીવન એ સંઘર્ષ અને સફળતાનું માર્ગદર્શક છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રીએ ઉમેર્યું છે કે પોતાનો અધિકાર મેળવવા માટે સચોટ અભ્યાસ, વિચારશીલતા અને સામાજિક જાગૃતિ કેટલી જરૂરી છે તે ડોક્ટર બાબા સાહેબના જીવનમાંથી શીખવા મળે છે. ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિએ ગાંધીનગરમાં આંબેડકર પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પણ કરવાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયા પણ સહભાગી થયા હતા. મુખ્યમંત્રીએ આ અવસરે ઉપસ્થિત જનમેદનીને સંબોધન કરતા કહ્યું કે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના યોગદાન અને પરિશ્રમથી જે બંધારણ ઘડવામાં આવ્યું હતું અને તેનો સ્વીકાર કરવામાં આવ્યો હતો, તેનું પણ પંચોતેરમું વર્ષ છે, એટલે આ વર્ષની આંબેડકર જયંતિ ખાસ અવસર છે. તેમણે ઉમેર્યું કે બાબા સાહેબે સમગ્ર સમાજ માટે સમાનતા, ન્યાય અને આધુનિકતાના આધારે ભારતનું બંધારણ ઘડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તારીખ ચૌદ એપ્રિલથી ચોવીસ એપ્રિલ સુધી સમગ્ર રાજ્યમાં ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સન્માન અભિયાન ચલાવવાનું છે તેની પણ ભૂમિકા આપી હતી. બાબા સાહેબ હંમેશા માનતા હતા કે સામાજિક ન્યાય વગર માનવતાની કલ્પના અધૂરી છે. શિક્ષણ, સંઘર્ષ અને સંગઠન એ ત્રણેય જરૂરી છે એવો તેમનો સ્પષ્ટ મત હતો, એમ પણ મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું. મુખ્યમંત્રી અને વિધાનસભા અધ્યક્ષે વિધાનસભાના પોડિયમમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના તૈલચિત્ર સમક્ષ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ, ધારાસભ્ય રીટાબેન પટેલ, ગાંધીનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ, શહેર પ્રમુખ રુચિર ભટ્ટ, ગુડાના પૂર્વ અધ્યક્ષ આશિષ દવે અને પદાધિકારીઓ તથા અગ્રણીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને એકસો ચોત્રીસમી જન્મ જયંતિએ મારા સત સત વંદન કરું છું. ડોક્ટર આંબેડકરજીના યોગદાન અને પરિશ્રમથી જે બંધારણ ઘડવામાં આવ્યું છે અને તેનો સ્વીકાર કરવામાં આવ્યો, તેનું પણ આ વર્ષે પંચોતેરમું વર્ષ છે. એટલે કે આંબેડકર જન્મ જયંતિનો આ વખતનો અવસર ખાસ અવસર છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે સંવિધાનના પંચોતેર વર્ષની ઉજવણી દેશભરમાં આપણે કરી રહ્યા છીએ. આજથી ચોવીસ એપ્રિલ આ અભિયાનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો લોકો સુધી પહોંચાડવાનું કાર્ય થવાનું છે. બાબા સાહેબનું જીવન એ સંઘર્ષ અને સફળતાનું માર્ગદર્શક છે. બાબા સાહેબે માત્ર પોતાના માટે નહીં પણ સમગ્ર સમાજ માટે એક સમાનતા, ન્યાય અને આધુનિકતાના આધારે ભારતનું બંધારણ ઘડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી. પોતાનો અધિકાર મેળવવા માટે સચોટ અભ્યાસ, વિચારશીલતા અને સામાજિક જાગૃતિ કેટલી જરૂરી છે એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનમાંથી આપણને શીખવા મળે છે. તેમને દ્રઢ વિશ્વાસ હતો કે શિક્ષણ એ મુક્તિનો રસ્તો છે. તેથી તેમણે પોતાના જીવન યાત્રા પાઠશાળાથી શરૂ કરી અને અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટી અને લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સ સુધી વિદ્યા મેળવી હતી. તેઓ હંમેશા માનતા કે સામાજિક ન્યાય વગર માનવતાની કલ્પના અધૂરી છે. જાતિવાદ ગઠબંધન તોડવા માટે શિક્ષણ, સંઘર્ષ અને સંગઠન ત્રણેયની જરૂર છે. તેમણે કહ્યું હતું કે જીવન માટે આપણે આપણી પાસે વિચારવાની, વર્તનની અને વિશ્વાસ રાખવાની સ્વતંત્રતા હોવી જોઈએ. તેમના વિચારોને જીવનમાં ઉતારીને સામાજિક સમાનતા સાથે વડાપ્રધાનશ્રીના સંકલ્પ વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે સતત પ્રયત્નશીલ રહેવા સૌ પ્રતિબદ્ધ થઈએ. સમાનતાના સૈનિક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને વિરમ વિનમ્ર ભાવે શ્રદ્ધાંજલિ પાઠવીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.